રાજ્યના ડીજીપીએ 100 કલાકના આપેલા અલ્ટીમેટમ બાદ સુરત શહેરમાં પોલીસ એક્શન મોડમાં છે. સુરતમાં આજે રામપુરા વિસ્તારમાં લિસ્ટેડ બુટલેગર દ્વારા જે ગેરકાયદે બાંધકામ કરવામાં આવ્યું હતું, તેનું પોલીસની હાજરીમાં ડિમોલિશન કરવામાં આવ્યું હતું. રાજ્યના ડીજીપી દ્વારા 100 કલાકમાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરીને કાર્યવાહી કરવા સૂચના આપી હતી, જે બાદ સુરત શહેરમાં પોલીસ એક્શન મોડમાં છે. સુરતમાં પોલીસ દ્વારા આરોપીઓ દ્વારા જે ગેરકાયદે બાંધકામ કરવામાં આવ્યું હોય તેનું ડિમોલિશન કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. દરમિયાન આજે લાલગેટ પોલીસ મથકની હદમાં રામપુરા વિસ્તારમાં લિસ્ટેડ બુટલેગર વલીઉલ્લા દ્વારા પતરાનો શેડ બનાવવામાં આવ્યો હતો, જેનું આજે ડિમોલિશન કરવામાં આવ્યું હતું. ડીસીપી સહિતના પોલીસની હાજરીમાં ડિમોલિશનની આ કામગીરી કરવામાં આવી હતી. ડીસીપી પિનાકિન પરમારે જણાવ્યું હતું કે વલીઉલ્લા ખાન પઠાણ કરીને જે લિસ્ટેડ બુટલેગર છે તે રામપુરા વિસ્તારમાં રહે છે અને ડીજીપી સાહેબે જે 100 કલાકની કામગીરી આપી હતી તે લિસ્ટમાં પણ તેનું નામ છે. અને વલીઉલ્લા ખાન પઠાણની મિલકત તપાસતા અમારા ધ્યાને આવ્યું હતું કે તેના દ્વારા તેના એપાર્ટમેન્ટની નીચે ગેરકાયદેસર એક શેડ બનાવવામાં આવ્યો છે, જેની માહિતી અમે એસએમસીને આપતા એસએમસીએ કન્ફર્મ કરેલું હતું કે આ દબાણ ગેરકાયદેસર છે. તો આજ રોજ એસએમસીની ટીમ સાથે રહી ડિમોલિશનની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. વધુમાં કહ્યું કે વલીઉલ્લા ખાન પઠાણ લિસ્ટેડ બુટલેગર છે, જેની વિરુદ્ધમાં અગાઉ 25 કરતાં વધારે ગુના નોંધાયેલા છે અને તેની વિરુદ્ધ 10 વખત પાસા પણ કરેલા છે અને હાલમાં તે પાસા હેઠળ જ વડોદરા જેલની અંદર બંધ છે.
વલીઉલ્લા ખાન પઠાણ કરીને જે લિસ્ટેડ બુટલેગર છે, જે આ રામપુરા વિસ્તારમાં રહે છે અને જે અમારું 100 કલાકની જે ડીજીપી સાહેબે કામગીરી આપેલી હતી એ લિસ્ટમાં પણ એનું નામ છે. અને આ વલીઉલ્લા ખાન પઠાણની મિલકત તપાસતા અમારા ધ્યાનમાં આવેલો હતો કે તેના દ્વારા તેના એપાર્ટમેન્ટની નીચે એ ગેરકાયદેસર એક શેડ બનાવવામાં આવેલો છે, જેની માહિતી અમે એસએમસીને આપતા એસએમસીએ કન્ફર્મ કરેલું હતું કે આ દબાણ ગેરકાયદેસર છે. તો આજરોજ એસએમસીની ટીમ સાથે રહીને સુરત શહેરની પોલીસની ટીમ દ્વારા એનું ડિમોલિશનનું કામગીરી હાથ ધરવામાં આવી.
સાહેબ, કેટલા ગુના દાખલ છે આની પર?
આ વલીઉલ્લા ખાન પઠાણે પોતે લિસ્ટેડ બુટલેગર છે, જેની વિરુદ્ધમાં અગાઉ 25 કરતાં વધારે ગુનાઓ નોંધાયેલા છે અને તેની વિરુદ્ધમાં 10 વખત પાસા પણ કરેલી છે અને હાલમાં તે પાસા હેઠળ જ વડોદરા જેલની અંદર બંધ છે.